Bhavnagar શહેરના જૂની વિઠ્ઠલવાડી વિસ્તારમાં ફાયરિંગની ઘટના બની. બે સગાભાઈ પર ફાયરિંગની બની ઘટના. આ બનાવમાં કુલદીપસિંહ ઝાલાનું મોત થયું છે, જ્યારે નાના ભાઈ ઋતુરાજસિંહ ઝાલાને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. હાલ પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ 4થી 5 રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું છે. આ ઘટનામાં ફાયરિંગ કરનાર વ્યક્તિની પોલીસે ઓળખ મેળવી લીધી છે. બનાવ સ્થળ પર જ ફાયરિંગ કરીને હત્યા કરનાર આરોપીનું ઘર આવેલું છે. ફાયરિંગ કરીને હત્યા કરનાર ઈસમ હાલ ઘર પરથી ફરાર થઈ ચૂક્યો છે. ઘટનાને લઈ ભાવનગર એસપી, એલસીબી અને નીલમબાગ પોલીસ બનાવ સ્થળ પર પહોંચી છે. ઘટના સ્થળ પરથી બે જીવતા કાર્ટિસ્ટ પણ મળી આવ્યા છે. ફાયરિંગ કરીને હત્યા કરવા પાછળનું કારણ શું છે તે હજી સુધી બહાર આવ્યું નથી. Reporter Vipul Barad, Yashvi Gujarat news, Bhavnagar.
4:30 વાગ્યાની આજુબાજુ ભાવનગરના વિઠ્ઠલવાડી વિસ્તારમાં કુલદીપસિંહ અને ઋતુરાજસિંહ નામના બે વ્યક્તિઓ રાહુલ વેગડ નામના વ્યક્તિ સાથે ઝઘડો કરતાં કરતાં બનાવવાળી જગ્યાએ પહોંચેલા. બનાવવાળી જગ્યાએ આ ઝઘડામાં રાહુલ વેગડના મામા રાજુ વેગડ પણ અંદર આવેલા. આ ઝપાઝપીમાં મળતી માહિતી મુજબ રાહુલ વેગડની પાસેથી જે ફાયરિંગ 3 રાઉન્ડ થયેલા છે, જેમાં એક વ્યક્તિ કુલદીપસિંહ એમનું મરણ ગયેલ છે, અન્ય જેમને ઈજા થઈ છે તે અત્યારે સારવાર નીચે છે. ઝઘડાનું કારણ શું છે એ શોધી અને આરોપી શોધવાની પોલીસ હાલ તજવીજ કરી રહી છે. બાકીની વિગત આવેથી જાણ કરવામાં આવશે. મળતી માહિતી મુજબ રાજુ વેગડ નામના વ્યક્તિએ ફાયરિંગ કરેલું છે. રાજુ વેગડ અને રાહુલ વેગડ બે વ્યક્તિઓ અને સામેની બાજુ બે વ્યક્તિઓ, એમ 4 વ્યક્તિઓની વચ્ચે ઝઘડો થયેલો હોય એવી પ્રાથમિક માહિતી પોલીસને મળી આવેલી છે. ફાયરિંગ એક જ તરફી થયા હોય એવી શક્યતાઓ રહેલી છે. જૂની કોઈ અદાવત હોય એવું પ્રાથમિક તબક્કે દેખાતું નથી.
સાહેબ, સ્થળ ઉપરથી શું શું મળ્યું છે?
સ્થળ ઉપરથી 3 ખાલી રાઉન્ડ કાર્ટેજ મળેલા છે હાલ પૂરતા.
સાહેબ, ઝઘડાનું કારણ સામે આવ્યું?
કારણ હજી સુધી પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું નથી. એક જ વિસ્તારમાં આગળ પાછળ રહેતા વ્યક્તિઓ છે.
ઓકે.